વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે. એના કારણે લંડન જાતા હતા, એના કારણે દવાખાના દિવાલ ઉપર અફરાણું વિમાન, એના કારણે આગ લાગી ગઈ, એના કારણે 200 લોક મરી ગયા છે. એના કારણે વિજયભાઈ રૂપાણી એને પોતે અસમાન પામા છે.
હવે મિત્રો, એક ભાઈનો કોમેડી વિડીયો સોશિયલ મીડિયાની અંદર થયો છે વાયરલ. તે ભાઈને મિત્રો સરખું બોલતા તો નથી આવડતું, પણ તે જે ભાઈ બોલ્યા છે ને, જે આ મિત્રો વાત કીધું સોશિયલ મીડિયાની અંદર આખું સોશિયલ મીડિયા હલાવી નાખ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કીધું આગળ તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું. બસ તમને લોકોને ખબર છે કે જે અમદાવાદની અંદર પ્લેન ક્રેશની અંદર જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જે અવસાન થયું હતું, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. હવે મિત્રો વાત કરીએ તો ભાઈનો કોમેડી અંદાજની અંદર વિડીયો થયો છે વાયરલ. તે ભાઈને બોલતા તો નથી આવડતું, પણ મિત્રો જે બોલ્યા છે ને, આખું ગુજરાત મિત્રો વાત કરીએ તો આ વિડીયોને શેર કરી રહ્યા છે. આ વિડીયોને તમે પણ બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. કારણ કે મિત્રો વાત કરીએ તો આ ભાઈ જે બોલી રહ્યા છે, આ ભાઈ કોણ છે એ આપણને ખબર નથી, પરંતુ મિત્રો વાત કરીએ તો એ ભાઈના ફની અંદાજની અંદર વિડીયો ઘણા બધા લોકો શેર કરી રહ્યા છે અને ઘણા બધા લોકો હસી રહ્યા છે. તો ભાઈ એવું ન કરો. વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે, તો તેના પાછળ મિત્રો કમેન્ટની અંદર ઓમ શાંતિ લખો, નહીં કે પછી મિત્રો વાત કરીએ તો આ ભાઈ કોમેડી અંદાજની અંદર જે બોલી રહ્યા છે, હવે તેના મંતવ્ય પ્રમાણે તે બોલ્યા છે. તમારા આના વિશે શું કહેવું છે? વિડીયો જોવો ને વિડીયો બને એટલો શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોવો વિડીયો.
વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે. એના કારણે લંડન જાતા હતા, એના કારણે દવાખાના દિવાલ ઉપર અફરાણું વિમાન, એના કારણે આગ લાગી ગઈ, એના કારણે 200 લોક મરી ગયા છે. એના.